એટલે હવે હમણાં એવું શીખાય છે, લોકોને એમ કહે કે તાળીઓ પાડો તો બધા તાળીઓ પાડે. વળી પાછા અમે એમ કહી કે હાથ ઊંચા કરો તો પબ્લિક હાથ ઊંચા કરે. વળી પાછા અમે એમ કહી કે ફોનની લાઇટ ચાલુ કરો તો વળી પબ્લિક લાઇટ ચાલુ કરે. તમને ખબર ન પડે કે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યા છો. એટલે ભાઈ તમે ગાવ છો, તમે તાળીઓ પાડો, તમે પૈસા, તમે હાથ ઊંચા કરો, પબ્લિકને શું લેવા કરાવો? પણ કોઈ કહેવાનું છે જ નહીં, પબ્લિક કરે, એ દુઃખની વાત કહેવાય. કઈ વાંધો નહીં, હવે જ જાય. પણ આનંદ છે દુનિયામાં કઈ વસ્તુ છે નહીં. આ દુનિયામાં સૌથી મહત્વની વસ્તુ આનંદ. હસવું ને આખો દિવસ માણસ કામ કર્યા પછી એટલો કંટાળી જાય છે, કંટાળ્યા પછી કોઈ જ્ઞાનની વસ્તુ નથી જોતી. કારણ કે જ્ઞાન તો નાના બાળકમાં હોય છે, કોઈને જ્ઞાન આપવાની અત્યારે જરૂર છે જ નહીં. આખી દુનિયા સમજે છે શું સારું છે, શું ખરાબ છે, શું નબળું છે. આટલું ખબર પડે એટલે જ્ઞાન કહેવાય. જ્ઞાન કોઈ મોટી વાત છે જ નહીં, હું તમને કહું છું. જ્ઞાન કોઈ મોટી વાત, ખબર પડી જાય એટલે જ્ઞાન કહેવાય. એમ હમણાં મને વિચાર આવ્યો, ભાઈ મુકેશભાઈ, કે તમે સાંભળજો, ઢોર આવે ને ઢોર, એ આખો દી ખાય રાતે વાગો લે. તમને ખબર છે, આખો દી ખાય રાતે વાગો લે. પણ આ બધું માણસોને આપ્યું હોત કે આખો દી ખાવું રાતે વાગોલવું, તો કલાકારની હાલત શું થાય મને એ બીક લાગે છે. અમારે રાતે ગાવું કે અમારે વાગોલવું? હું અમે એમ કહેતા હોય સપા ખરું બોલી આમ બણી કે બાટકે બોલે, જણી કે જાટકે બોલે, આમ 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 વચમાં મોઢે હલાવવા પડે, વાગલું પડે. હું સૈયર મોરી રે આમ આમ વચમાં કરવું પડે, વાગલું પડે, તે હાલે જ નહીં. પછી રજૂ કરે કે hakabha gadhvi આવ્યા છે, એને આપણે સાંભળી, પણ થોડી વાર હકુભા વાગોલી લે. વળી હું સ્ટેજમાં આમ આમ કરે વાગોલતો હતું. આ વાગોલનો માણસ આપ્યો તો સત્યાનાશ નીકળી જતી. કે દીકરી જોવા જાત ને તો કે દીકરી કેવી, દીકરી બહુ સારી છે, પણ મારી દીકરી આખી રાત વાગોલે છે. હગયું ન થતી, પણ ભગવાને પરફેક્ટ કર્યું છે. હા, આપણા બહેનો છે આ રાજપૂત સમાજમાં અને ચારણ સમાજમાં ગીતો આપણે બહેનોએ બહુ સારા બનાવ્યા. મેં એક લગ્ન ગીત આપણે બહેનોએ બનાવ્યું છે, આપણને કમ્પ્લીટ જોઈને બનાવ્યું છે. લગ્ન ગીતના શબ્દ એવા છે, બહેનોએ બનાવ્યું છે અને બહુ બુદ્ધિથી બનાવ્યું છે કે મોર જાજે ઉગમણી 10, મોર જાજે આથમણે 10, વર્તા જાજે વેવાઈના માંડવે. આ આપણે બહેનોએ ગીત બનાવ્યું. ને કે દિશા તો ચાર છે, ઉગમણું, આથમણું, વાતરાદું, દખણાદું. પણ બહેનોએ મોરને ક્યાં મોકલો? ઉગમણો, આથમણો. શું કરવા? બહેનોને ખબર હતી કે દખણાદું દિવસે, ઓતરાદું દમણ છે. ત્યાં મોર જાય છે તો મોર ફૂલ થઈ જાય છે અને કોક મોરના પૈસા ખેંચી લે છે. હું અને મોરને એવો મારશે કે મોર ચારે કોર ફરતો હોય છે. આ બહેનોને ખબર હતી એટલે મોરને એ બરોબર છે, બહેનોને કમ્પ્લીટ કર્યું છે. હા, હમણાં મને એક ફોન.